ડોસીમા, how are you? How are you?
અમને એવું ના આવડે.
તો જો આજે હું ને એકદમ પરફેક્ટ ટાઈમ ઉપર ઉઠી ગયો છું અને રેડી પણ થઈ ગયો છું. વાગે છે સવારના 9:10. આ 9:10 થાય છે ને એવું મને લાગતું હતું, પણ જ્યારે ઘડિયાળમાં ટાઈમ જોયું ને તો ભાઈ 11:20. અમારું ઘડિયાળ થઈ ગયું છે ગાંડું. આપણે વધારે તો લેટ નથી, પણ બસ આટલા જ આપણે લેટ છીએ કે બપોરના 11 વાગી ગયા છે. અને 11 વાગ્યાના ટાઈમને હું કેટલા ટાઈમથી સેટ કરવાની કોશિશ કરું છું, મતલબ પાછલા 5-6 દિવસથી હું સેટ કરવાની કોશિશ કરું પણ થતું જ નથી. સવારના લેટ ઉઠાય છે અને રાતે પછી ઊંઘ આવતી નથી, રાતના કંઈક 2-3 વાગી જાય છે. ડોસીમા, how are you? How are you?
અમને એવું ના આવડે.
કહો, I am fine એમ કહેવાય. કોઈ એમ પૂછે ને how are you, તો કહેવાનું I am fine. બોલો તા.
અમને એવું ના આવડે મારા દીકરા.
એકવાર.
એકવાર ના આવડે.
એકવાર, એકવાર બોલો, I am fine.
શું?
I am fine.
ઈ વળી શું?
હા, એ ઇંગ્લિશમાં એમ કહેવાય હું મજામાં છું. તો અમુક માણસોના દાદા દાદી એવા હોય કે એને એ સમયમાં ઇંગ્લિશ આવડતી હોય અને ઇંગ્લિશમાં સ્ટડી કરી હોય, પ્લસ વકીલાત કરી હોય કે અથવા તો શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરી હોય. પણ અમારા દાદા દાદીએ કાંઈ નથી કર્યું, ગુજરાતી બી નથી આવડતી. એમાં તમે ભણવા નતા ગયા કે ભણાયું નથી?
અમે દીઠા નથી ભણી સ્કૂલ.
<laughs> દીઠું નથી સ્કૂલ કેવી એ બોલા કે
તેથી ભણવાનું આવડું હતું નહીં ને, અમે છોરો રમાડી રમાડી મોટા થયા અહીં.
તો એમની બીજાના કેમ દાદા દાદી એટલે વકીલને બની ગયા, તમે ના બન્યા?
ના બને.
ના બન્યા.
એવું હતું નહીં ને, અમને એવી ખબર નહોતી કઈ.
તો બોલો, એવું હે. તો તમને ખબર હશે તો આપણે એને કેરીની જે ગોટલી આવે ને એને આપણે તડકામાં સુકાવા રાખી હતી ને પછી આપણે એને શેકીએ. તો અમારા માં જો શેકીને લઈ આવ્યા હે. ક્યારી દો તો જો શેકાઈને કંઈક આવી દેખાય, એમ લાગે ટોપરું ના હોય એવી લાગે. ટ્રાય કરી કેવી લાગે રહી. હા, અજીબ હે ભાઈ.
ખપશે?
ના, મને નહીં ખાવ.
લે.
ના ના ના, તમે ખાઓ, આપણે નથી ભાવતું. તમે ખાઓ, મને નથી ભાવતી.
પકડી.
તમારા જમાનાની આઈટમ હે ને, તમારા જમાનાની આઈટમ હે આ, અમને થોડી ભાવશે.
એ તો અમે બાફતો નહીં કા, ચૂલો બળતો હોય એમાં શેકી પછી જોરીને ખાતા વખર લાગે, દેશી આંબાની ગોટી વખર.
અને અહીંયા કને જુઓ ભાઈ, કેટલી બધી આ કેરીની ગોટીઓ સુકવવામાં આવી છે. નાના ટુકડા કરી નાખ્યા ભાઈ. જો અહીંયા બે ખાટલામાં સિંગદાણા છે.
આટલી બધી ગોટી સુકાવી છે તો મને લાગે છે કે આના ઉપર મસાલો બસાલો છાંટી અને પછી ખાવામાં આવશે. બાકી રાઘવીની સ્કૂલ ચાલુ થઈ ગઈ તો જો એ ફરી પાછી હોમવર્ક કરવા લાગી ગઈ છે. અને હાલ તો એને બુક્સને મળી નથી, તો બારાખડી હે કે પછી પાડા હે કે એવા જ એને હોમવર્કમાં મળેરા. અને હજુ બુક્સ મળશે ને એને શાયદ તો ટાઈમ હે મારા હિસાબે તો 5-6 દિવસ.
હા, બુક સ્કૂલમાં આવી ગઈ.
હા.
સ્કૂલમાં આવી ગઈ હે.
તો તમને નથી મળ્યા ને હજુ?
હમ, પેલા બીજા વાળાને મળી ગયા.
હા, તો તમને બી જલ્દી મળી જશે, તો 5-6 દિવસમાં મળી જશે. હે ને કે એ રીતે લેક્ચર જે હતા ને એ પહેલાં અડધા કલાકના હતા ને હવે જે 1 કલાકના થઈ ગયા હે ને?
અને લેક્ચર બે કમ થઈ ગયા હે.
ઓછા થઈ ગયા.
બે ઓછા થઈ ગયા, છ હતા, હવે ચાર થઈ ગયા.
તો કલાક કલાકના થયા એટલે ને પેલા.
કલાક ના થયા તોય મજા આવી રહી ભાઈ.
હે.
પીટીનો પીરિયડ તો મોટો થઈ ગયો.
અરે વાહ રે વાહ, તારી દે દે.
શીરો બનાવી.
હા, તઈ જ કોને સુગંધ આવે ક્યાં દૂરથી.
આવે મને ખાના
સબ્જી છે નહીં?
બટેટાનું, શું, ટમેટાની ડુંગળી.
આ રસોડામાં એને એક જ પ્રોબ્લેમ હે ભાઈ, ગરમી બહુ બધી થાય રહી, કેમ કે કોઈ જગ્યા નથી હવા મતલબ આર પાર થાય એટલા માટે ગરમી ઘણી બધી થાય. તો રસોઈ જલ્દી બનાવી લેતા હશો જેમ બને જલ્દી બની ભાગી જાય.
બનાવે આઈટમ બનાવવાનું મન નથી.
આમાં ક્યાં આઈટમ બનાવવાનું મન થાય, આમે ગરમી અને ઉપરથી. તારું હોમવર્ક હજી નથી થયું ખતમ? પછાડથી કરો રે તું.
9 સુધી કરવા હે ભાઈ.
હે?
9 સુધી કરવા હે હજી.
આને હું પછાડના કેટલા 4, 4:30 વાગે કીધું તું મેં હોમવર્ક ચાલુ એને કર્યું હતું ને હવે હજુ ચાલુ, જો હજુ કમ્પ્લીટ નથી કર્યું.
અડધું નથી થયું.
રમવા ગઈ હતી ને વચ્ચે જો, હા એટલે જ નથી થયું.
તો રમવા જ તો જવું ને.
તો એ હોમવર્ક કરી લેવા ને પછી રમવા જવાય.
ના.
એમ નહીં, રમીને કઈ આવીએ ને હવે ખબર હતી એટલે શું કરતી હતી તો પૂછ.
તો એમ નહીં, શું કરતી હતી? મોબાઈલ જોતી હતી? હે હા, એટલે જ નથી થયો. હવે જો ગાય ગા સ્પીડ પકડીએ. થોડુંક માને દેવું હતું ને કરી દીધું મારે. હે માએ હોમવર્ક કરી દીધું જરાક તારું. અને આજે આને હોમવર્કમાં મળી છે આખી બારાક્ષરી લખવાની છે, એ બી ગુજરાતી, ક થી કરીને જ્ઞ સુધી. આ ક્યાં પહોંચ્યું હજી?
તો તો થઈ ગયો.
હજી તો ત સુધી પહોંચીએ. હજુ ઘણા બધા અક્ષર બાકી છે. ઓકે, તો ઠીક છે, આપણે ફ્રેશ થઈ અને પછી આપણે જમવા બેસી. બાકી આજે એક્સરસાઇઝ કરવાનું મન નથી. આમ શું કરું, 3-4 દિવસ એક્સરસાઇઝ કરીને પછી એક દિવસ આપણે આરામ રાખી, તાકી બોડીને બી થોડુંક રેસ્ટ મળે. એટલા માટે આજે કાંઈ એવું મન નથી એક્સરસાઇઝ કરવાનું, તો આપણે ડાયરેક્ટ ફ્રેશ થઈને પછી જમવા બેસી. ચલો, ગુડ મોર્નિંગ અગેન. આજે ભાઈ આપણે ટાઈમ ઉપર ઊભા થઈ ગયા છીએ, મતલબ કે ઉઠી ગયા છીએ અને ફ્રેશ બી થઈ ગયા છીએ, કેમ કે આપણે લોકેશન ચેન્જ કર્યું. ઠીક, હા, આપણે જે સૂતા હતા એ લોકેશન ચેન્જ કરી નાખ્યું, ઊંઘ સારી આવી ગઈ. કંઈક હું સાહેબ 11:30 વાગે તો સૂઈ ગયો, 11:30 11:45, અને આરામથી 7:30 8 વાગે ઉઠી ગયા. અને હવે ખબર પડી કે લોચો ક્યાં હતો. ભાઈ લોચો હતો લોકેશનમાં. આપણે જે જગ્યા ઉપર સૂતા હતા પહેલાં હું પલંગ ઉપર સૂતો હતો, પણ ત્યાં ઊંઘ એટલી આવતી નથી, કેમ કે ગાદલું ગરમ થાય ઉનાળામાં, તો સાથે હોઈ શકે એના કારણે ઊંઘ ના આવતી હોય. આજે આપણે જમીન ઉપર સૂતા, મતલબ ગઈ રાતે, તો ઊંઘ આવી ગઈ એકદમ મસ્ત. અને અહીંયા કને જો અમારા માં તો હજુ બી સૂતા કંઈક 9:15 વાગેરા.
ઓકે, સો આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને અહીંયા સુધી વિડીયો જોયો અને પસંદ આવતો તો લાઈક કરજો, તો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. કપડાં ધોવા જે અવાજ આવે ને, કપડાં ધોવા. અને તમને વિશ્વાસ નહીં આવે, પણ આ ચોથા ધોરણની એના ક્લાસની મોનિટરે, બોલો. હા.
મિસ આજે મને બનાવી.
તારું માનશે છોકરાઓ સાચે?
આજે ફર્સ્ટ ટાઈમ મોનિટર બની હતી ઓ ક્લાસની.
મોનિટર કોને કહેવાય, ખબર હે?
ખબર હે.
કોને?
મિસનું બધું કામ કરે, ક્લાસનું બધું કામ કરે.